ચોમાસું હવે રિટર્ન થઈ રહ્યું છે ને રિટર્ન થતું ચોમાસું છે એ પણ ક્યાંય ને ક્યાંય વરસાદ આપવાનું છે. એટલે દુઃખ એ વાતનું છે કે ઘણા બધા ખેડૂતો છે એનો જે તૈયાર થયેલો પાક છે એ પલળશે ને.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જોકે આગામી દિવસોમાં હજુ પણ રાજ્યના વિસ્તારોમાં ચોમાસું જતું જતું કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવતો જશે. પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને હવામાન ખાતા દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદ વરસવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા તો વાવાઝોડું આવવાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ચોમાસું જતો જતો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવતો જશે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. ગુજરાતમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. ધીમે ધીમે હવે ઠંડી વધશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાંથી વિદાય લીધી છે. ગુજરાતમાં હજુ પણ 22 સપ્ટેમ્બર સુધી કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા વરસવાની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચોમાસાએ ડીસાથી કચ્છના ભાગોમાં વિદાય લીધી છે. જોકે સમગ્ર રાજ્યમાંથી એક અઠવાડિયામાં ચોમાસું વિદાય લેશે અને આ વખતે રાજ્યમાં સામાન્ય કરતાં 25% વધુ વરસાદ નોંધાયો છે, જેમાં ગુજરાતમાં સિઝનનો કુલ 37 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હવામાન ખાતાએ આગાહી કરતાં જણાવ્યું છે કે 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. જોકે નવરાત્રિના પ્રથમ 2 દિવસ સામાન્ય વરસાદ જોવા મળશે, જ્યારે 20 સપ્ટેમ્બર સુધી થંડરસ્ટોર્મ વોર્નિંગ પણ જાહેર કરવામાં આવેલી છે. કચ્છ, સાબરકાંઠા અને પાટણમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદ અને વાવાઝોડાને લઈને મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેને કારણે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. 22 સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ તેમણે દર્શાવેલી છે. જોકે 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર નવરાત્રિના દિવસોમાં દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની તેઓએ આગાહી કરી છે, જ્યારે 7 ઓક્ટોબર દરમિયાન વરસાદની સંભાવના વ્યક્ત પણ કરવામાં આવી છે અને નવેમ્બર મહિનામાં પણ હવામાનમાં પલટા આવશે તેવું તેમણે જણાવ્યું છે. વાવાઝોડાને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં હવાનું હળવું દબાણ ઊભું થતાં રાજ્યમાં ચોમાસાની વિદાય થઈ હોવા છતાં કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની પણ શક્યતા રહેશે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાંથી હવે ધીમે ધીમે ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે, પરંતુ ચોમાસું જતું જતું ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસાવતો જશે, જેને કારણે ખેડૂતોના પાકોને પણ નુકસાન થઈ શકે છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.